આ ડહાના ડહા કઈડ્યા ને એનો તાવ આવ્યો છે. આ ડહા કઈડ્યા એનો તાવ છે. ડહા ડહા ના કઈડવા જેવા ગતું, ડહા ના કઈડવા જેવા ગતું, ડહા તો ના કઈડવા જેવા.
વાલા, એ વાલા, કેમ આમ છે હાવ?
હે
કેમ આમ છે હાવ? એટલે હે નથી લાગે કે
આવતારો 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 મથુરજી આવતારો.
ઓય એટલે હું તો ઓલા ગામમાં જો વહેલો તે મને ઓલો ભાઈ સગનો ભેળો છો, મને કે વાળા દિન કે રાગ એનથી મારો બેટું કાંક કે તો ગામમાં.
એ રામ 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 રામ. હા હા, ચા છે, ચાર આગે છે. નથી ડોક્ટર તો ખોટું વેમું ગલાવેરા કે વાલા કેમથી રે એમ.
અરે ચમ એટલે એ જો જો એવું પૂરા ના હોય ને કઈ.
હા, તા શું કરો કો?
હે
ત્યાં તેમાં બોલમણું રાખ્યું છે. કીધું બોલમણું તો રાખો હવે.
ઓય મને તો કઈ ખબર નથી, હું તો બાર ઉપર આવ્યો કોણ કીધું લાય, કીધું હું પોતાની ખબર કાઢતા હું.
હે હા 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 હા, ના ના, હા
ચમ હું શું કહું છું, ડોક્ટર નું તું ના ભાઈ. હે ડોક્ટર કે તમે જોક ને તો ડોક્ટર તો હાથ ભાત નું વાળ દખ કે આ રહ્યું છે ને તેમ છે ને આ છે ને તે છે, પણ એ માર્યું કશું હોતો નથી.
હા હા, દહીં પકાડ દો, દહીં પેટમાં ઠરે.
હું શું હું શું કહું છું, કશું ના થાય ફોટા. અને આ હે દૈયો પોકાડું છું અને આવો છું ભોળા, આવા શરીરને કઈ ના થાય ભોળા, ચેવો માણસ હતો હે.
હા હા હા
અને તું તારે ડોક્ટર નું ક્યાં મનમાં લાવીશ જ ને, એ માર્યું કઈ નથી. અને આવો હાથો ભોળા છે.
હા
અને ગામમાં તો મને ચેવા સમજ મળ્યા કે વાલો તો રેમ જ નથી.
હા, એમ હતું ને તાર, એમ હતું એમ.
તે હું તો પડતો ઉઠતો આવ્યો છું લે બારુબાર. હે અને એ માર્યું તો કઈ નથી, પણ અસલ બેઠો હતો તું તો.
એ તો અમથો બેઠો હતો, કાઠો થયો.
હે આ તાવ તો તાવ તો આવે કુંડા, તાવ તો તારી કરું કર હોય અને એના હારું કરીને એવું કઈ ભોળા એવું મનમાં ના લેવાનું.
હા,
અને અને હું શું કહું છું, આ થોડીક મારી ઉતવાલ છે એટલે વળી કદાચ પાછો આંટો મારું કદાચ આવું ને તો હે તું તારે એને બેસ આરામથી અને કશું નથી માર્યું હોય.
મોત કીધું. હા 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 હા, અંતર આવલ્યો અંડાઓ.
હા હે તો કહેરો પણ કીધો ક્યાં તો હોય હું તો કોણ વળી પાછા આવીશ વળી આંટો મારું.
આ તમે જોહરા તાર સાપણે એવું નથી કર્યું
ના સાંજ પીવો મારે વળી મોડું ઘરે જવું છે હવે.
એવું.
હોય હોય તેમ હતું.
આ આ આ આ બોલમણું રાખ્યું છે.
હા હોય એ તો રખાય હોય.
બોલાવા આવે ને બધા તે બધા કોઈ પાંચસો રૂપિયા આલી જાય છે ને કોઈ હજાર રૂપિયા આલી જાય છે.
હા એટલે હોય લે હોય હું તો ભૂલી ગયો કોણ લે હોય લે મોય લે બાર રૂપિયા આલું લે રાસ લે.
હા હા, ના ના ના, નથી જોતા કઈ ના હોય ના. હે પણ નથી જોતા કો તારા તો રાસ કે પથા હાલ કે ઈરે આરે રાસ ને પથા હાલ કે, હે પથા હાલ કે ઈરે પથા હાલ, હે ઈરે હાલ કે તાર.
હા હોય ના રાસ બાહ રાસ લે હવે રાસ બાહ રૂપિયા ના પાછા પાછા નથી જોતા બાહ રાસ લે હોય.
અરે કો ના જાવ તો સાલો જ ને.
હવે આરામ કર
એ એ
આરામ કર.
એ દાદુ, એ દાળવીન દાદુ, અને બધા કુટુંબ ને કહેદું કે છે વાલો માદા સાથે અને બોલાવા કે તો ને ઘોડે આવશે કહેદું.
એ હો એ હારું એ હો હોય એ એ હમાસારી તો પોકાડું બધે હોય.
હો, બધાને કહેદું.
એ હારું સમજા સમજા આરામ કરો.
એ
એ વાલા આમ ના હોય, હાવ હાવ આમ ના હોય. તું બેહો આરામ કરો. અરે અરે વાલા તો એમ જ લાગતી નથી ગતું.
શા એમ જ રહી છે.
હા તમને ખાટલા બેહો તો હોય બધે ના ના તમે બધે
હા, બધા કુટુંબ ને કહેદું પછી ભોંડ આલે છે મને બધા ઘરના કે તો બધા આવી રે તમારા ઘરના કે ના આયા.
એ તો હોય મને ખબર છે તો હોય.
હે હા, કહેદું હો.
હા એ હો હા
હા લ્યો, આખો ડાલું ભરીને બોલાવા આવો, ડાલું ભરીને.
ડાલું ભરી ડાલું ભરી બોલાવરાવું તો હોય મેલો રિક્ષા ભરીને મેલું તો હું મારું બેટું આવું તો દખ હોય કાંઈ હે આવું દખ હે હું તો પહેલથી જ મને દેખાય આના શરીરમાં કાંઈ દખ નથી.
હા બોલાવા કે આવો બોલાવા.
અસલ હારો ઘોડા દેવો બેઠો છે ને આ બધા મને લાગે આ પૈસાનું કંઈક લાગે મને તો પૈસા લેવા પોતાનું.
અરે હાય, અરે હાય, ઓ આ આવતા રે,
ચમ હાવ આમ થઈ ગયો છો હમણાં તો?
આવતાર કોણ છે?
ઓય, તો નથી ઓળખતો?
ચા ભાળો છો હમણાં તો.
એટલે આ ભોળા પાડોશીને ઓળખતો નથી રહી લે.
અરે પીથિયા આવતો રે.
હા, તો પણ હાવ ચમ આમ છે?
એ શું કરા ગાડી લાશા દખે તો આ દખ તો હાથ હાથ શીખર શું થાય છે?
હે, થાય શું તને ઈ કે ને?
ગોંદિયો તાવ, ગોંદિયો તાવ, પગ જૂઠા થાય જાય.
આ તો પણ દવાખાને જા ને, શું કરી બેઠો છે?
દવાખાના તો કરાય કરાઈને થાજો ને ડોક્ટર તો બીવરાવે છે કે બધા થાજો ને બધા એમ કે છે કે હવે સેવા કરો કરનાર કે બધા સેવા કરો ને ત્યાં બધા બોલાવવાનું રાખ્યું, બધાને ભાળું કીધું આવે બધાને થેલા મોઢા તો કોણ આ એવું છે.
આ તો બીજે દવાખાને જાતો બરાબર. દોના ભાઈબંધને છેલ્લી વાર જોઈ રહ્યો એમ. એટલે આ ડોક્ટરનું મનાવાનું ના હોય એમ, અને આમ તો હેરાન ના થાય ને સાનો માનો ખાવા ખા તો સારો થઈ રહીશ.
પણ ખાવા તો ઘણું ખાવું છે, પણ ક્યાં હોય છે કાંઈ? એ તો કે દૂધ ખો ને દહીં ખો ને ઘી ખો ને ઘી પોકાડ દે.
હા, તો દૂધ તો હું હાથે પકડો હમણાં.
ઘી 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 નું કીધું છે, ઘી ઘણો ખો કે ઘી ક્યાં છે?
હમ હારલો જી હાલવા આવો, પણ હું જી
ઘી ઘી પોકાડો, ઘી ઘી હોય ઘી ઘી આ મોટી.
હા તો જી તો હું પોકાડીશ, પણ હું શું કહું છું, જી મારે તો નથી, પણ મથુરાને મૂકીશ, મથુરો હાલવા આવશે.
હા મથુરાને કહે દે આય આય કે જાય બોલાય ને વાહ ભોજે આવશે કે ભોજે બધા આવી રહ્યા. મથુરો તાકતો જ નથી, આવે બધા ચેટલા બધા વાહના બોલાઈને જ્યાં એક મથુરિયો રહ્યો છે.
હા, ના મથુરો કામમાં છે ને કાંઈ વગર નારાયણ, હું શું કહું છું ને એમ જ કદાચ
એ હવે હમાસાર એને ને હોય ને હાલ દે હાલ દે કે વાલો ખૂબ માંદો છે ને વાલો રેમીન તાર શું કરે કો?
ના રે, એવું ના બોલ. ડોક્ટર જે કે ને એમાં પછી બિયાવા ના હોય કાંઈ.
હા
ડોક્ટર થોડીને બેસ અને ના આવે ને તો ગરમ પાણીથી પેલો નાહી લે તો તાવ ઉતરી જાય.
શું પણ નાવાની એમ જ હોય ને.
સારું તારો એમ હું મોડું થાય છે, મારે કામ છે.
જાવ છે આ રોટલા ખાવા સાફ પાણી કરવાનું રે.
હોવે, રોટલા તો નથી ખાઈને આવ્યો તો હું હું શું હવે.
હા હારો તાર તારે જાવું છે તે
હોવે, શું હતો કાંઈ?
આ હોય તો શું તારે જાવું જા તારે.
હોવે,
હારું આ મથુરા હું દાલ દે.
કોણ શું હાથે મથુરા આવશે હું શું હવે
હા
શું છે?
કઈ ને ગાળી દાદી ને આ ભાઈ રાખવી શરીર છે આ તો પાંચ ના
કાંઈ કહેતો હોય તો કીરે, પછી જાઉં, મોડું થાય. હે, તો સારું જો તો.
આ બોલ્યો. અલ્યા આ બધા બોલાવા આવે ને આલી આલી ને હેડે ને મને તો ગમતું ગમતું છે. બોલ હમણાં રાખે છે આ બહે રાખો. હાલ ઓલો રફીકો આવ્યો તો બહીન નોટ આલી ને હરપા ને હેડ્યો પરો શું કરે?
હા, તો મોએ બોલમણા હાલવાના ભૂલી ગયો તો લે.
આ
હા લ્યો, પચાસ રૂપિયા રાખો લ્યો. હવે
અલ્યા પણ બધા તો પછા આટલા બોળા શું કરવા? ઓલો કે સો રૂપિયા ને બહે રૂપિયા ને પચાસ રૂપિયા ને શું કરવા છે આ?
એમ કરો, આ બધાય રાખો લ્યો.
હે અલ્યા પણ એ સો રૂપિયા શું કમાલ્યા?
હોય, અને
વીસ રૂપિયા આલ્યા હોત તો સાલ હોત. હે સો રૂપિયા શું કમાલ્યા?
હું શું હવે
એ ગાળી દાદી તાર એ આવજે એ આવજે હેરતા શાહપુર આલ્યો મથુરાન મેલ દે કઈ આવજે આવજે જીની બહેણી લઈને આવજે.
રાખ રાખ.
મથુરા.
ઓય હારો
અલા ઉભો રહો, ઉભો રહો મથુર.
પ્રભતાજી.
સતકમ જાય.
એટલે આ જાઉં છે ઓલા વાલિયાને કરવાનું
આ શું બે બે બન્યું?
એટલે હું કેમ છે તમને નથી ખબર કઈ હતી?
હા ના
ઓહો, એટલે આખા ગામમાં વાતું હેડે હરી વાલિયાની.
શાની ચમ
વાલિયો માદો કે ઘણો પડ્યો છે ને વાલાને કે રેમે નથી, અમુક તેવી વાતું કરે અને આખું ગામ કે જઈને આવીને બોલાવીને આવ્યું અને હું રહી જતો હતો.
કાલી મુ હવારમાં હેડ્યો તાર તો માજે વાલો ડિસ્કો કરતો હતો.
હા ના ના પ્રભ
ટેપ કે લાવ્યું છે કાંક ને કે કાલી વેલો જ.
પ્રભ તાર ભૂલ છે છે આમ કોઈક બીજું હશે.
અરે વાલિયો હતો, મેં ભાલ્યો છે, બોલાઈને હેડ્યો છે ને.
પણ તું
એ તો હારા હોરો હતો, ડિસ્કો કરતો હતો.
આ આખું ગામ બોલાવીને આવ્યું છે એમ ઓલો રફીકો પેથીયો અને પેથી હારી તો એને પાછો સ્પેશિયલ હમાસર મેલાયા કે મથુરાને કહી દીધું કે થોડુંક કંઈક લીન આવે કોને હાલવા દીનથી, તેમાં મારે જવું પડે હારું.
હા આમાં શું છે?
આમાં દૂધ છે, આમાં જી.
અને આમાં દૂધને જી વાલાને કે ખાવાનું એમ?
પણ ડોક્ટરે કે રજા આલી છે બચારાને આપણે રીથાઈ સેવા તો કરવી પડે ને તારે. હે શેઠા શેઠા પાડોશી માણ હોય ને આપણે રીથાઈ કરવું પડે આવા પ્રભતાથી.
ઓહો હો. હા તો કાલી હવાર મત હું શું કહું, હેડ હું ભેગો આવું તાર હોય તો ચમ કરું એમ?
હા ભેગું આવું છે પણ તમારે તો પેલું જવું પડે હોય શેઠા પાડોશીને તો ખબર રાખવી પડે તારે. તમે પ્રભતાથી શું આવા છો હાવ
આ તો તું દાપરો એકલો ને વાલ થાપરો વાલો, બીજું શું કરું?
તો પણ રાખવું પડે. હવા આવા નવા રહેશે તો કોક તમને ને આવે.
આ આ આનાથી બમણું લીધા તો આવડું બધું પીપળું ભરી ના લાવે.
હે આજ વાલાની કાલ તમારી તો તમારી કોઈ ના આવે પાછું હોય.
અલા મેં કાલી હાથ હોરો ભાલ્યો છે, મને પાડોશી તો મને બધી ખબર છે વાલાની.
હા બચારા આવા દખમાં તો ભાગ કરો, હકમાં તો ના કરો, દખમાં તો ભાગ કરો.
તું કર પરો, તું કર પરો, તું કર પરો, મને બધી ખબર છે વાલિયાની. અમારે નથી કરવા ભાગ એવા. કાલી હો સવારમાં હું હેડ્યો તો ટેપ લાવ્યો છે ને ટેપ ઉપર રમતો મેં ભાલ્યો છે મારી નજરે. આ વાલિયાનું નક્કી કાં કાવતરું લાગે. કાલી હાથા હોરો ડિસ્કો કરતો હતો ને, આનું મારે કાં કરવું જ પડશે. એક કામ કરું, ગામમાં હારા માર્યો ડોક્ટર એને લઈને આવું. એ ડોક્ટરને ખબર પડશે શરીર માદું છે ખાધું છે, વાલો હાદા છે કે માદા. ડોક્ટર લેતા હું હમણાં એની વાત.
No, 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 no.
એટલે વાલિયાનો બાપો તો અરે નથી. એટલે હું એ ઓલા પ્રભતાના ઓલા મને વાત મને વાત હું ભૂલી ગયો. અરે જ હેડો.
આહા.
એટલે વાલા, એ વાલા, અરે અરે ચમ આમ હાવ? હે એટલે હું મથુરો ભૂંડા છો તું એ ઓળખતો નથી?
કોણ છે? કોણ કોણ કોણ? મથુરા ચમડા મથુરાઓ.
ચમ આમ હાવ આમ? એટલે આય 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 ખાટલે બેસ કે ખાટલે બેસ ખાટલે.
આ આય ચા છે ખાટલો?
એટલે આ ભૂંડા શું હાવ આમ?
ચા છે ખાટલો?
હે આ બેસ.
હમણાં છે, હમણાં છે, હમણાં એમણા છે.
આ રહ્યો, આય આય એ ચેડે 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 હુવે ચમ હાવ આમ ભોળા ભાઈ ચમ પડ્યો છો?
આય
એટલે વાલા, એટલે ભોળા શું આટલી હેમત નથી શું તારે ભૂંડા?
હા અશા રી છે તાર કાંઈ ખાધા વાળું ચા ખાય છે?
બેસ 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 બેસ. હે હું શું કહું છું,
આ શું ખા મરસાન રોટલા ખાય એમ જ હોય.
પણ આ ચમ પડ્યો છે? ખાટલો આવ્યો છે ને ખાટલે પડ્યો રહેતો હોય તો?
એટલે ઊભો થવા દાતા દાતા પડ્યો છો.
હે હે પણ આટલો બધો માલો તું ચાલશો પરો?
હા હાય શું કરે?
હે
ચા ઘટે તમે દબાઈ લ્યો છો તારે મારી
એટલે પણ મને, એટલે પણ વાલા મને તો ગતું ખબર પણ એમ ને હું શું કહું છું, મને તો કાયમ દાળ ઉગીને આપણો તો તારા ધંધે, પણ આ તો મને કાલી પીથીઓ ભેળો છો કોણ ઘરી કહેવા આવ્યો મને તો હાથું કે કે ભાઈ વાલાદી નથી રાખે તમે પોધો કે પોતાને તમને યાદ કરતા હતા ત્યાં હું થોડા થોડા ધંધે જાઉં, પેલું અહીંયા જાઉં અને તારા હારું હું શું કહું છું હે કે પોતાને દૂધનું નથી ને તે તું આમાં દૂધ લાવ્યું છે અને આ બહેણી ભરી જી લાવ્યું છે, અને તું તાર ચિંતા ના કરી, કાંઈ જેમ તને પોકાડીશ હું.
દબાઈ લેવા આવરાય આવરાય. હા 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 આખો હા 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 આ આ બસ તાર પોકાડ દો પોકાડ દો, નકે તો
અને હું શું કહું, આમાં આ ખાઈ દાદી પાછું આ કાલી બીજું લાવવાનું છે મારે.
મોજ શું ખાઈ કો એમ હે હા હા એમ ને શું?
હે ના ખાઈ દેવાનું, કાલી બીજું લઈ લઈશ, તું તાર એમાં ચિંતા ના કરી, દૂધ અને જી કાયમ પોકાડીશ. અને હું શું કહું, ખાવામાં દૂર રાખ, થોડા કશું ના થાય.
હા
હે ખાટલે બેસ ને અસલ ખા પીને બધા કરી, આમાં દેવા પોકાડશે ઘણું તું. હે હું શું કહું છું, હવે હું મારે થોડોક મોડું થાય.
હા હા હા
હા
આખું ગામ આવી રહ્યું, આખા ગામની ચીડ તું આયો મથુરા.
પણ મને વગર ખબર હે, મને ખબર આ જ પડે ત્યાં તો હું બહેણીઓ ભરીને આવ્યો છું.
આ તું એક લીને આવ્યો, બીજો કોઈ લીને આવતો નથી કે પોકાડો પોકાડો વાલા તો પોકાડો.
હે હા કોઈ હે અને હું શું કહું છું, હું તો ઓલા પ્રભતાને કી આવ્યો.
હા
હે બેસ કેમ ઊભો થઈ ગયો?
ચિયો પ્રભતો?
હે પ્રભતાન, હે પણ બેસ ને, પ્રભતાને મેં ફોન આલી કેટલી ખબર? બેસ તો ખરી, ફોન ચેમ આમ થઈ જાય છે? પ્રભતો રાતો માર્ગમાં મેં તો કીધું, મને કે ચા જાય, એટલે કીધું વાલીની એટલો બીમાર થતો પણ તો તને ખબર જ નથી કઈ, એટલો પોતે તો હરિયા પોતે તો હેર થામે તું તો એ એ આવશે હવે.
હા હા પણ પ્રદાન નતું કહેવાનું, એમ નતું કહેવાનું,
બેસ્ટ, અરે બેસ્ટ તું ઊભો ના થાય, એ હવે બોલાવા આવશે કોણ? હું કીને હે
એને ક્યાં કહેવાનું હતું?
હે શું
વાલ્યું પૂરો હું તો એટલે એમ કે એમ અમારા આમ છે, અંદર અંદર આમ છે, અંદર અંદર આમ લાકડીયું ઉડે એમ છે, એમ નતું કહેવાનું.
પણ આમાં પણ ભલે ગમે તો આમ ના ઉડે, આમાં આમાં તો હવું આવે અને આવે તો હેકારો હાલવાનો, એ કઈ વાતું ના કરવા લીધોની કઈ રી હોય ભલે બેસ હવે.
હે હા એમ નતું કહેવાનું. આ આટલે છે, આટલું આટલું એટલું આવ્યો, આટલે આટલે હવે કપાઈ જાય.
હે પડા વાળા એ આવે કે ને પ્રભતાને કીધું થાય આવશે હમણે, અને આવે તો પાછો આમ એવું કઈ
એને હાલ નતું કહેવાનું, હેચક ના ભેળા કરી પછી કહેવાનું હતું.
શું ભેળું કરવું છે?
એમ કે એને નતું કહેવું એમ.
ઈ ઈ તો ઈ આ આવે કે ને એટલે ઈ તો મેં કીધું પહોંચાડી છે ને કઈ આડાવડું કરે લીધે.
હા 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 રોય હા તે આવું છે.
હે હું શું મોડ થાય મારે હુએ હુએ જાઉં તું કોણ આ બેડીઓ પાછા કદાચ છોકરા ભેળ મેલ દૂરી હુએ હો હુએ હુએ મારે જાઉં કોણ?
હા આ તો પાછા પોકાડી જઈશ. આવો અને રાવું છે કો?
હે તું તાર બેસ, હુએ મારે જાઉં છે કોણ?
અલ્યા એ રાવું છે. હા હા તે
હા અને વળી શું ટાઈમ મળે કે ને તારે આવીશ અને આ તો કાયમ પોકાડીશ, ચિંતા ના કરતો.
હા એમ હા અને તે રાવું છે કો?
હુએ હો હારું હા હુએ હું શું મારે હવે ટ્રેક્ટર ખોટી થાય.
હા,
હું ટ્રેક્ટર હાચી આવું વળી.
હવે તાર તો ટ્રેક્ટર પર ટ્રેક્ટર માં રહેશે, ધંધો કરવો ને એ કરવો ને દાળવીને જા તાર ને.
હું હું કરો ધંધા વગર ચા સારું હું હો.
એટલે સાપણી નથી કરવી હે રોટલા અંતર સાપણી.
ના સાનસ કરો હવે ઘરી સાપણી તો કીધું ના કશું નહીં તો પાછા પાછા કાંઈ.
એટલે પણ આ આપણે જેટલા આવે એટલા કે બોલમણાના કોઈ બહે હાલે ને પાંચસો હાલે ને.
હા હા અલ્યા હુએ
એટલે પણ કેટલા ના હાલવાનું હોય, ના બોલાવા આવવાનું હોય પૈસા ના હાલવાના હોય.
ના ના અલ્યા હુએ હુએ હાલવા તો પડે.
હે પૈસા કઈ ના હાલવાના હોય કઈ.
એટલે મારું બેટું હું હમણાં ભૂલી ગયો ને. હું શું કહું છું, આ લે કાલી ઓલું ટ્રેક્ટર હાચ્યું ને ઓલા ભાઈ સગનામમાં.
હમ લાય તું તાર. હા બધા બહે બહે આલ્યા પણ એટલા બધા કઈ ના હોય.
હે હું શું કહું છું, આ સાતસો રૂપિયા છે કલાક હાચ્યું ને સાતસો રૂપિયા આવ્યા હતા કે ને એ સાતસો સાતસો લે તને આલુ રા.
હા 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 હા
હે ટ્રેક્ટર તો બીજું આખ સાંભળે. હે ટ્રેક્ટર તો કાલે આખા ગામમાં આખશે, ઘણાય કમાશે.
હા હા અરે પણ આટલા બો અરે એ આટલા ના હોય ના, તારા નથી લેવા.
આ તને આ રાખ. ના હું કેમ છે હવ હવની ચીડ હું આવ્યો તો હું શું કહું છું,
તે જી લાયો ને દૂધી લાયો ને તારા નથી લેવા મોતકો.
હું શું મારી વાત સાંભળી એકદમ.
હા હા ઈ હાથો પાછો હવ નીચે આયા છો ઈ એમ લેવરાય એમ લેવરાય પાછા હોય હોય.
હવની ચીડ હું આવ્યો છું કે ને એટલે તું આટલા હાલવા તને હવે. હો હોય આરામ કરી હવે.
એ દાળવીન દાદી મેલવા આવું, એ મેલવા આવું હું.
ના આવું.
એ દાળવીન દાદી થાય, એ દાળવીન દાદી થાય, એ દાળવીન દા ખબર છે વાલાનું બોલમણું તો રંગ રાખે એમ છે. હમણે નેડાડું હેડે એટલે દાડા.
અઠવાડિયાથી બધા આખા ગામને છેતરે છે. બોલમણું બોલમણું કરી કરીને મને કાંઈક વેમા વાળું લાગે.
બરાબર.
કાલી મેં દાડે ઉજે જોયું ને તો ડિસ્કો કરતા ભાર્યો મેં એને.
હા, બરાબર.
અને અત્યારે આખા ગામમાં વાત એને ફેલાઈ છે કે માદોશો માદોશો બધા બોલાવા આવે છે ને ટેચક ના અરે આલીને જાય છે ને એવું બધું કરે છે.
હા, આપણે હમણાં
કોણ હા ઈ તો તમને બધી ખબર પડી જાય છે ને.
હમણાં દવા કરી નાખો. હા, બધી બધી.
હા એટલે તમને ભેગા લાયા છે ને પછી હું મારી દવા કરવાનો છું. તમારી દવા પતક ને એટલે પછી સીધી મારી દવા ઉપાડી લે.
હા, બરાબર.
અને મારી દવા પાછી ખોટી હોય છે બરોબર. અને એ આખા અઠવાડિયાથી બધાને ક્ષેત્રે મને લાગે અરે મારે અરે આપો આપણે ભૂલી ગયા વાતાવરણ વાતાવરણ અઠવાડિયાથી બધાને ક્ષેત્રે
એમ બરાબર. હા,
યા તો પ્રભતો છે. આમ આવજો વાલો તો વળી હલવાણા મરાયા.
હેડી આવો. અઠવાડિયાથી એના નામની હોળીઓ મળતી નથી સાહેબ. લેજો એકદમ બરાબરનો ચેક કર દો.
આવતારો આવતારો હો આવતારો આવતારો.
ઓય <laughs> માદા શા છો ને? માદા કે શા છો તમે?
આજ તો રાગે શું પૂરો કોણ, આજ તો રાગે શું પૂરો ઘૂઘરા દેવો શું પૂરો કરાઈ દવા હારા મારી દવા કરાઈ.
ના ના એ તો તોય ચેક કરી લે. ના હજી તો ખામી છે સાહેબ. સાહેબ તમે તો હાથની નહું જોઈને ચેક કરી દો કે અઠવાડિયામાં કઈ તાવ બાવ આવે.
ના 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 આજ તો
બેહો.
હાથ બાત હાથ બાત ચેક કરો એમ ફરખે આખું શરીર એનું હાથ બાતની નહું બધું જોઈને
આવજો તમે બેહો, તમે બેહો સાહેબ, તમે બેહો, તમે બેહો.
હવે દવા તમે
ના એકદમ ચેક કરવા.
આજ તો હું રાગે છું,
લાગે પણ ઉભા ચેક કરવા દો.
દવા કરાઈ ને મેં.
હા પણ એ તો ખબર પડી જાય ને અઠવાડિયાથી માંદા શાસક ને એમ.
હા હા
અત્યારે તો કાંઈ નથી, કશું નથી અત્યારે તો.
તો નથી જ તારે રાખે છું ને.
તો જેમ કામળા ઉઠીને પડ્યો?
એટલે થોડો થોડો હળવે હળવે થાય ને તાવ, હળવે હળવે.
પણ અત્યારે તો કાંઈ નથી, હવે હવે કાંઈ નહીં.
અત્યારે તો સાહેબ ક્યારે કાંઈ નથી કે.
એટલે તાવ તો જાતો રહ્યો, પણ અશક્તિ અશક્તિ.
સાહેબ જોજો અશક્તિ છે.
આ શક્તિને બધું હું ચેક કરતો બેહો તો ખરી. આડો આડા થો, આડા થઈ ગયો તમે.
પણ હવે તો હવે હવે નથી જરૂર.
જરૂર એ તો ચેક તો કરવું પડે ને.
હવે હવે હવે
હા, હું ઓનલાઈન બધું ચેક કરી લઉં, તાપમાં આ ગરમી બધું ચેક કરું છું.
ગરમી ચેક કરો.
કોઈ
આ સંતાવ
એકદમ નોર્મલ શરીર છે, કાંઈ બીમારી નથી આ કોઈ.
હા તો હોરો ઘોડા દેવો જ છે ને.
હા, અરે મારાથી હાથો ખોરો છે.
હું શું કહું છું,
હા,
અઠવાડિયામાં કઈ આમ તાવ બાવ આવેલ ખરો?
એ ચેક કરી લઉં કદાચ.
કરી લ્યો.
આમ પૂરી થાય તો ઘડી આમ આમ ડાકુ ખોલો તો, ઓટો ખોલો તો
વળી શું છે? આ આ આ આ ઓહો,
આંખ જોવા જો, આંખ આમ આવો તો.
આ
શું કહું છું?
હા
આયો ને તાવ
હું શું કહું છું?
હા
આ માણસને અઠવાડિયું ભલે પણ સાત મહિના પહેલા તાવ આવવાનો નથી, આ માણસને તાવ આવતોય લાગતો નથી.
એવું છે ને, સમજી ગયો હું.
ઓય, કશોય નથી.
કાલી વહેલો એમ તમે ભાઈલો ડિસ્કો કરતો હતો.
હા,
કાલી વહેલો મેં દાડા ઉજે ભાઈલો ડિસ્કો કરતો ટેપ ઉપર.
કશું છે જ નહીં.
આ તો હું સમજી ગયો.
આ ગમે એ કાંક કોઈ બીવરાયો હોય અથવા ઢોંગ કરતો હોય તો ભલે.
આઈ આઈ સમજી ગયો. ના એ કશું નથી, માણસ છે દેવો.
હા તો હું હા
શું કરે છે માણસ ખબર છે? આ ઓલે બોલ હમણાં લેવા હારું કરીને આ ધંધા કાવતર કર્યા.
આ એવું જ કાંક લાગે, કેમ કે હું બધી લેમ્બોરેટરી કરી અને હું શું કહું, ક્યાં દાયરા બિહારો છે, ક્યાં દાયરા પકડો છે.
તમે હવે થોડાક એ વાલા આ બોલમણાના સાહેબ આલેરા હોય.
એમ.
હું શું કહું,
એટલે સાહેબ કન ના લેવરાય, ના કઈ
હા,
આ બોલમણાના સાહેબ આલે.
હવે હું બોલમણો, હું શું કહું છું,
સાહેબ કન લેવરાય
હા
બોલમણો તમે આલુ કરો હોય અને હું નીકળો, મારે મોડું થાય, મારી ફી ફી થતી હોય આલો રી મોટકો ફી ફી એમ.
હા હું આલું, તમે ન્યા કહો. હોય તમારે ઓલો આઈ હું આલું પંચાયતે આલું, તમે નીકળો.
સારું હારું સારું
હું એના હાથ ના આલું બોલમણા.
એમ.
હોય
સારું, તમે લો.
જા ચાલે ચાલે. હવે ઘરના તો શું હોય બોલવણાના હાલવાના,
હોય એ આવજો લાવડી તો.
એ સારું.
બોલવણાના સાહેબોને શું હાલવાના હોય? હે સાહેબે ના હાલ્યા, સાહેબે ના હાલ્યું બોલમણું સાહેબ હાટનું.
હવે હું શું કહું છું, અહીં હું આલીશ સાહેબ હાટનું હું આલીશ અને મારા હાટનું હું આલવાનો.
હા એમ.
અને હું શું કહું છું, માની રાખું.
હા શું
આ શું છે બધું
બોલમણું
કાવતરું શાનું છે?
બોલમણું બોલમણું.
હા તું માદો નથી છો, કીજે મને હાથ માની એમ
હા ના હું માધવ છો ને પણ. હા
કીજે આ દે કહું
પણ હું માધવ છો છો.
એમ.
હા
આલે થારે ઊભો થા હવે ક્યાં.
હમણાં પૈસાની તાણ હતી,
હા
બીજું કઈ મગજમાં આવતો નતો,
હા
અને માર મામાના છોકરે મને આરે આઈડિયા આલ્યા.
તાર મામાનો છોકરો અત્યારે ક્યાં હશે આમ?
ઈ પસે રાખો એનું.
આ એટલે આનો આ બીજો ભાગ કદાચ બને એમાં તાર મામા છોકરાને લઈ લે ને તો એ ક્યાં જોવા મળે તો પડે ને, વસ્તી એના ઉપર ખૂબ રીસી પડે.
હા હા, એમાં એમાં રાખો એમાં એમ.
હમ રીહ એના ઉપર ઘણી સડે વસ્તી, તારા ઉપર સડે, એના ઉપર સડે.
હા,
અને હા
તે પોતી કે મને આલ્યું આલ્યું કુડા કુડા કે મોદા થો ને કાબળા ઉઠીને બેહો અને બોલમણું રાખો અને બધાય બોલાયા ને હાલતા થાય ને ભેગું જીન દૂધ ને દહીં વળી મારા ખુદના આઈડિયા એ વચનું.
હમ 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 એ તારું વજનું. હા ભાઈ મારી વાત, આટલો તું શોખ હોય ભીખ માગવાનું ચાલુ કરી દે.
ના ના, એમ ચા કરે.
આ તો ધંધા કર ધંધા, ઓલો કોઈને એને છોડે સમજો. હજી આઠ કોર્સો અને એક બે ચાર બીજી છોડીશ ને તો આપું આ બધું સમજી જાય.
હા હા,
અને હું શું કહું છું, એટલે આવા આવા ધંધા, હા આટલા નેથા ઉતરી ગયા છો તમે.
પણ હા,
આ આગળ આપણી દુનિયા ચા જાહેર રહ્યા હે? હું શું કહું, આ તેના તેના લીધા હોય ને પાછા પોકારતી બાપડાના ઘરમાં હોતા નથી, લીન બેઠો થતી એક બે ચાર છોડીશ ને બધું ઉતરી જાય.
હવે હવે ને કરા બીજું શું? ના,
સાહેબ જાહેર અમારે સાહેબ ને પાછો ઓલે વર્ધી આલવી
પૈસા પાછા ને હાલું કોઈને પાછા એ કોણ
<laughs> No, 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 no.
હવાલો પૈસા કોઈને પાછા ને હાલે એ કોણ.
આલદી પર
હવે હાલીશ પરા, હવે હાલવા પડશે, હાલવા પડશે.
એમ.